તો ફ્રેન્ડ્સ, આજે પણ રજા છે ને બપોર પછી સંજુને જવાનું છે અને મારે તો રજા છે.
તારે આવવાનું છે પણ તું આવતી.
ફ્રેન્ડ્સ, સંજુ ચીક્કા પાડી દીધા છે તો હું લઈ લઉં હવે. અને બીજા કઈ મૂક્યા? તો ફ્રેન્ડ્સ, આ પક્ષીઓ જો ચીક્કા ખાય ને તો આવી રીત કરી દે નહીં સંજુ? પાક્યા હોય ને તો ઉપરના ઉપર તો પક્ષીઓ ખાઈ જાય. ભલે પક્ષીઓ માટે જ હોય ને આવા ઝાડ બધા ફળના વૃક્ષો નહીં. તો ફ્રેન્ડ્સ, આ બીજા ચીક્કા સંજુ ઉપરથી પાડે ને તો એના ત્યાં જ પછી અહીં ખડમાં મળશે નહીં. દેખ, આ ચેક લાગી જાય છે, તું લઈ લે ને હવે એટલે હાથમાં. પક્ષીઓ ખાઈ જાય, નીચેથી ખિસકોલી ખાય નહીં.
ના દુખાય આપણે.
તો ફ્રેન્ડ, સંજુ વાર પણ કપાઈને આવ્યો છે,
કપાવવા પડે ને મોટા થાય તો.
તોય ઉડે એમ. પવન ખૂબ જ છે ને એટલા માટે. તો હેંડો, જમવાનું પણ બનાવી દીધું છે. સંજુ જવાનું છે એટલે પણ એને બપોર પછી જવાનું છે. તો ફ્રેન્ડ, સંજુ ખાવા માટે હાથ ધોવે છે ને ચીકવાળા થઈ ગયા હતા નહીં, અને ચીક્કા હું ઠેલીમાં નાખી દીધા છે. હવે બે ત્રણ દિવસ પછી જોઈશ તો જ પાકી જશે. તો ફ્રેન્ડ, સંજુ જમવા માટે બેસી ગયો છે. શાક છે ને રોટલી અને બીજું કંઈ નથી નહીં સંજુ આજે?
હમ આજે કઈ નથી.
છાશ એવું છે પણ સંજુ નથી પીવી છાશ. તો ફ્રેન્ડ્સ, તમે એવું કહો છો કે સંજુને થોડું ખવડાવો, એ પતલો પતલો પણ છે ને ફ્રેન્ડ્સ, એ પહેલાંથી જ એવો જ છે અને ગમે એટલું હું સારું ખવડાવું તો એના કંઈ ફરક નથી પડતો, એવો ને એવો જ છે. સંજુ, કંઈક તારામાં એમ કંઈક શરીરમાં ફરક લાઈ, કમેન્ટમાં આવે છે બહુ બધું.
હું લાવું? હું તો ખાવાનું ખાવે જ છું.
બહુ બધા ફ્રેન્ડ્સ કમેન્ટ કરે છે કે બેન, તમે સંજુને કંઈક ખવડાવો સારું તો એ થોડોક શરીર આવે સંજુનું, પણ ખબર નહીં સંજુને શું છે. પહેલાંથી આવો ને આવો જ છે, જ્યારથી મારી લાઈફમાં આવ્યો ને ત્યારથી આવો ને આવો છે, જરીકે શરીરમાં નથી ફરક પડે.
હું અમર છું ને એટલે આવો જ છું.
હા, સારું, તો હેન્ડ જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ બાજુ છે ને પવન બહુ જ બધો જાય છે ને સંજુ થોડો થોડો દેખાય છે, તે છાસની કેટલી આપવા માટે જાય છે બઈની. પેલું ઘર દેખાય છે ને ત્યાં આપવા જાય છે. તે દિવસના લાયા હતા, પછી આપવા જવાનું. અને પવન એટલો બધો છે ને ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, સંજુ તો હવે ગયો છે ને એ દુકાને જઈને જ પછી આવશે. તો હું હવે લાકડા લેવા જાઉં, તો આ બાજુથી લાકડા લઈ આવું.
તો ફ્રેન્ડ્સ, આ બાજુ એટલો બધો વરસાદ તો નહીં પડ્યો, માપે પડ્યો થોડો થોડો, પણ વાતાવરણ જ બદલાઈ ગયું. તો ફ્રેન્ડ્સ, હું અહીંયાથી હવે લાકડા કાઢી લઉં થોડાક, અને વાતાવરણ સુધી કેટલા અઠવાડિયા સુધી કંઈક આવું જ રહેવાનું એવું કહેતો તો સંજુ, તો થોડાક લાકડા ભેગા કરી દઉં ને તો પછી ટેન્શન નહીં. અને વરસાદ અચાનક જ આવી જાય એટલે પછી કંઈક કામ પર જતા રહ્યા હોય તો શું કરવાનું? તો હેંડો ફટાફટ કાઢી લઉં. તો ફ્રેન્ડ્સ, હું લાકડા લઈ લીધા છે ને હવે જવા આટલા થોડા થોડા કરીને થોડાક ભેગા કરી દઉં. અને આ બાજુ ગાય ભેંસ ને એવું છોડીને હવે લઈ જાય છે ગામમાં. પછી અઠવાડિયા સુધી આવું જ વાતાવરણ રહેશે, ગમે ત્યારે વરસાદ આવી જાય. તો હવે તો ફ્રેન્ડ્સ આવું જ ચાલે છે, વરસાદ ગમે ત્યારે આવી જાય. અહીંયા અંદર જ મૂકી દઉં તો આટલા છે એટલે ટેન્શન નહીં, પછી બીજા પણ લઈ આવીશ. તો ફ્રેન્ડ્સ, લાકડા હવે મૂકી દીધા, હવે નથી લેવા જવું અને રાંધી લઉં. હું ડાર મૂકી છે ઉપર ચૂલા ઉપર, તો જોઈ લઉં. તો ફ્રેન્ડ્સ, દેવતા પણ ઉલાઈ ગઈ છે અને ડારમાં પાણી પણ બિલકુલ નથી, તો હું પાણી નાખી દઉં. લાકડા લઈને આવતા આવતા તો બધું હવે ડાર કમ્પ્લીટ થઈ ગઈ છે ને ચૂલો સળગાવી લઉં. તો ફ્રેન્ડ્સ, ચૂલો પણ કમ્પ્લીટ સળગી ગયો છે ને પાછું ઢાંકી દઉં થોડીક વાર, પછી સંજુ આવશે ને ત્યારે બનાવીશ. સંજુ પણ આ બાજુ આવી ગયો છે,
લે.
ચોખા લઈને આવ્યો છે. હવે દાળ ભાત બનાવવાના છે ને સંજુ આજે?
હમ. દાળ ભાત બનાવીને ખાઈ લે.
હમ દાળ ભાત બનાવીને ખાઈ આજે, કેટલા દિવસના બનાવ્યા નથી નહીં. એક દિવસ શાકના ભાત જ બનાવ્યો તો હું કે
મોંઘી વધારે દાળ.
મોંઘી છે અને અહીંયા ચડતી પણ નથી નહીં. તો એ ચોખા સાફ કરી દઉં ને આ બાજુ તો ભાતનું અંદરું મેક્યું તે દેખ એમ જ હોય ને તો આટલી બધી એમ સળગે ચૂલો ને પછી આપણે રાંધતા હોય ને તો કંઈ નહીં.
એ એવું થાય ને.
સાફ કરી દે.
તારી જ વાટ જોઈને હતી કે ચોખા લઈને આવે ને તો હું બનાવું એમ.
ત્યાં દુકાનમાં દુકાને જતા મોડું તો થઈ ગયું. મારે એકલાને લેવાનું થોડે, બધાને કેટલા જણાને લેવાનું હોય? ને મોંઘા કેટલા ચોખા તને ખબર પડે? પચાસ રૂપિયાના બે કિલો.
હમ.
હમ.
પછી અત્યારે જ આટલી મોંઘવારી અને પછી આ વરસાદ તો કમ્પ્લીટ પાક થયો હોય ત્યારે જ આવે ને બધું કેટલું બધું હવડે બધું આવે છે વિડીયોમાં કે બગાડે કેટલું બધો થાય છે નહીં, નુકસાની ખેડૂતોને કેટલી બધી થાય છે.
હમ. નુકસાની થાય ને.
પછી આવું ને આવું ચાલતું રહેશે તો શું થશે? હા સંજુ,
કઈ થાય નહીં, મોંઘવારી વધી જાય એટલે ખાવામાં થોડુંક થઈ જાય.
મોંઘવારી તો વધી જ જશે ને, આવું ને આવું ચાલશે. ગયા વર્ષે આવું હતું ને અત્યારે જ આવું.
લાઈન ખાવાનારાને તો તકલીફ પડે, બાકી વધારે પૈસા વાળાને કઈ તકલીફ નહીં પડે. આપણા જીવન તકલીફ પડે રોજનું લાઈન ખાવાનું એટલે.
તો ફ્રેન્ડ્સ, અંદર હોય ને તો રાંધીએ છે ને એટલા માટે ધુવાડો લાગે છે ને અહીં બહાર બેસીએ ને તો ઠંડી લાગે છે નહીં સંજુ?
પવન ઠંડો ફૂંકાય ને એટલે ઠંડી વધારે લાગે.
કેમ કે બરફ ને એવું બધે બહુ જ કરા ને એવું પડી છે ને એટલે ઠંડી લાગે છે આ બાજુ. તો ફ્રેન્ડ્સ, તમે કમેન્ટમાં એવું કહો છો કે આવું કામ કરવા કરતાં કંઈક કંપનીમાં જો ને એમ, એવી એક ભાઈની કમેન્ટ આવી હતી. તો ભાઈ, તમારી વાત તો સાચી છે, પણ કંપનીમાં તો કંઈક જઈએ તો કંઈક એમ સિટી કે પછી બજાર જેવું એવું જ હોય ને, એટલે તઈ પછી ભાડે રૂમ રાખીને અમારે રહેવું પડે. તો ભાડે રૂમ રાખીને રહીએ તો એ રૂમનું ભાડું, પછી ગેસનો બોટલ એનો ભા એ પૈસા જોઈએ, પછી લાઇટ બિલ અને બીજું બધું અમારો ખર્ચો. તો પછી એવું ને એવું જ પછી આમાં અડધો, અને કંઈક દૂર કંપની થોડીક હોય તો કંઈક રિક્ષા ભાડું, તો એમાં જ અડધો ખર્ચો નીકળી જાય ને પછી એટલા માટે અમે છે ને અહીંયા થોડુંક રહીએ ને તો કંઈ રૂમનું ભાડું નહીં આપવાનું, લાકડા પણ અહીંથી લઈ લેવાના અને કંઈક શાકભાજીને એવું અહીંયા વાડીમાં બધું રીંગણ ને એવું બધું કરી દે, એવું શાકભાજી પણ થોડુંક મળી આવે. એટલે થોડુંક આવું થોડુંક કઠિન કામ તો છે, પણ એટલો થોડોક ફાયદો રહે નહીં સંજુ?
ફાયદો તો રહે થોડો ઘણો, પણ અમારે તો રહેવાનું કઈ છે નહીં એટલે પછી આવું.
હમ હમ ખાલી અમારે રહેવાનું થતાં લગી કંઈક અમે ઘર બનાવીએ ત્યાં સુધી આવું કામ કરવું પડે, પછી તો કંઈક બીજું કામ જોઈ લઈશું. પણ હવે થોડોક સમય સુધી આવું કામ કરવું પડશે નહીં?
હમ, કરવું જ પડશે, કેમ કે રહેવાની તકલીફ છે ને એટલે.
હમ.
ઘર હોય પોતાનું જ રહેવાનું તો પછી તમે કંપનીમાં જાય તો વાંધો નહીં આવે, પણ રહેવાનું ઘર જ નથી તો પછી કઈ રીતે જવાનું?
અમે પહેલાં જતા હતા નહીં,
હા, એક બે મહિના ત્રણ એક મહિના જેવું જતા હતા.
ત્રણ એક મહિના સુધી અમે કંપનીમાં જતા હતા ને તો બહુ જ એટલે બહુ જ એમ પાછી બ્રેક આપી દઈને એવું, એમાં તો પછી એટલું અમે એમ ખાવાના પણ પૈસા નહોતા રહેતા નહીં સંજુ, એવું થતું હતું ફ્રેન્ડ્સ.
બચત નહીં થાય ને.
એટલા માટે અમારે પછી અહીંયા આવવું પડ્યું. બાકી પહેલાં તો અમે કંપનીમાં તો જતા હતા.
તાવ માથું થાય તો એ પૈસા નહીં હોય તો કઈ રીતે જવાનું?
મેં એકવાર તો કેવું નહીં, મેં બહુ જ એમ મને તાવ આવતો હતો ને તો પૈસા જ નહોતા. પછી સંજુ છે ને તઈ ઓળખીતા હતા ને એમની જોડે પૈસા માંગીને દવાખાનું કર્યું હતું ને ત્યારથી પછી અમે અહીં આવવાનું વિચારી લીધું કે હવે એ બાજુ કંઈક ખેતી કામમાં જતા રહીએ.
થોડો ઘણી રાહત રહી પણ કામ થોડુંક કઠિન.
હમ આવું થોડું કઠિન કામ કરવું પડે. પહેલાં અમે આટલું આવું કામ નહોતું કર્યું, પણ હવે એમ થઈ જાય છે નહીં, કરી લેવાય છે આવું કામ.
હમ.
આવું છે ફ્રેન્ડ્સ, એટલે હવે ખેતી કામ કરીએ. હેલો ફ્રેન્ડ્સ, તો હવે જમવાનું બની ગયું છે અને હવે જમી લઈએ. અને સંજુ પણ જમવા માટે બેસી ગયો છે. તો આ વિડીયો અહીંયા સુધી જ રાખીએ અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ પણ કરી દેજો. તો જય માતાજી ફ્રેન્ડ્સ, બાય બાય.